દીવના નાગવા મિડલ સ્કૂલ ખાતે સ્વચ્છ ભારત સુંદર ભારત અંતર્ગત ભારત પેટ્રોલિયમ એવિએશન સર્વિસ દીવ એરપોર્ટ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા સરકારી સ્કૂલ ખાતે સ્વચ્છ ભારત સુંદર ભારત અંતર્ગત કાર્યક્રમનું આયોજન થયું હતું. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનું સપનું સ્વચ્છ ભારત મિશનને સાકાર કરવા દેશમાં અનેક કાર્યક્રમો આયોજિત થઈ રહ્યા છે, ત્યારે ભારત પેટ્રોલિયમ એવિએશન સર્વિસ દીવ દ્વારા નાગવા મિડલ શાળામાં પેઇન્ટિંગ કોમ્પિટિશન, વૃક્ષારોપણ તથા કચરાપેટીનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના પ્રાંગણમાં શિક્ષકો, વિદ્યાર્થીઓ તથા ભારત પેટ્રોલિયમ એવિએશન સર્વિસ સ્ટાફ અને વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ આયોજિત થયો હતો અને વૃક્ષારોપણ થયું હતું. કાર્યક્રમ દરમિયાન પેઇન્ટિંગ કોમ્પિટિશનમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેમાં 70 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન શાળામાં કચરાપેટીનું પણ વિતરણ થયું હતું. આ પ્રસંગે ભારત પેટ્રોલિયમ એવિએશન સર્વિસના સ્ટેશન મેનેજર આતિફ સુમરા, સ્ટાફ, વન વિભાગનો સ્ટાફ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ભારતી, મોનિકા, પછી ક્યાં ક્યાં?
આપણું મન પાવરફુલ બને છે. એટલે સ્વચ્છતા અભિયાન.